નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુરના પૂર્વ રાજ્યસભાના સાંસદ નારણ રાઠવાએ પરિવાર સાથે મતદાન કર્યું. પૂર્વ કોંગ્રેસના રાજ્યસભા સાંસદ અને હાલ ભાજપમાં જોડાઈ નારણભાઈ રાઠવા ભારતીય જનતા પાર્ટીની જીત આશા વ્યક્ત કરી હતી. વધુમાં જણાવ્યું કે મેં પહેલીવાર ભાજપમાં વોટિંગ કર્યું છે.
છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારના ભાજપના ઉમેદવાર ભાઈ જસુભાઈ રાઠવા ભારતીય જનતા પાર્ટીના નોમિનેટ ઉમેદવાર છે. અમે લોકો ભારતીય જનતા પાર્ટી ફેબ્રુઆરીમાં જોઈન કર્યા બાદ ભારતીય જનતા પાર્ટીનો પૂરજોશમાં પ્રયાસ કર્યો અને પ્રચાર પણ કર્યો. સો ટકા જસુભાઈ રાઠવા છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારમાં ભાજપના ઉમેદવાર તરીકે જીતવાના છે અને અમને શ્રદ્ધા અને વિશ્વાસ છે કે દેશ અને Gujarat ની જનતા માનનીય નરેન્દ્રભાઈ મોદીના શાસનની અંદર દેશનો દસ વર્ષ સુધી વહીવટ અમે જોયો છે. ખૂબ સારો વહીવટ કરી ગામડાના તળિયાથી લઈને નળિયા સુધી, એટલે કે પંચાયતથી લઈને સેન્ટ્રલ સુધી, કેન્દ્ર સુધી ખૂબ સારી વિકાસની ગાથા એમને બનાવી છે અને એ વિકાસની જે ગતિ છે એ ગતિની સાથે અમે પણ ભળી અને આ વખતે પહેલીવાર અમે લોકો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને મત આપ્યો છે. અમને શ્રદ્ધા અને વિશ્વાસ છે કે સો ટકા છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારની ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જસુભાઈ રાઠવા પાંચ લાખ મત કરતાં વધારે મતોથી જીતવાના છે અને મન બનાવી દીધું છે પ્રજાએ, ગ્રામીણ વિસ્તારના લોકોએ, તમામ સમાજના લોકોએ. ત્યારે મને એમ લાગે છે કે સો ટકા જસુભાઈનું વાતાવરણ એક તરફી છે અને સો ટકા જીતવાના છે.
મતદારોને શું અપીલ કરવા માંગો?
મતદારોને અમે અપીલ કરવા માગીએ છીએ કે આ એક ભારતના નાગરિક તરીકે આપણને અને તમને સૌને મત આપવાનો જે અધિકાર મળ્યો છે એ અધિકારનો પૂરેપૂરો ઉપયોગ કરી અને મતદાન સો ટકા થાય અને મતદાન તમે કરો અને ભારતીયનું આ રાષ્ટ્રીય પર્વ છે મતદાન કરવા માટેનું, એની ઉજવણી ખૂબ સારી રીતે થાય અને મતદારો સોએ સો ટકા મતદાન કરે એવી મારી અપીલ છે.